કેમ છો ખેડૂત મિત્રો? આપણી યુટ્યુબ ચેનલ એટલે કે ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે જાણીશું કાળા તલના બજાર ભાવ. આજની તારીખ 21-6-2025. તો વિડીયોમાં આગળ બન્યા પહેલાં અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો જોઈએ આજના કાળા તલના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો, જેથી બધા માર્કેટિંગ યાર્ડના ભાવ જાણવા મળે. મોરબી 2135 રૂપિયાથી 2621 રૂપિયા. રાજકોટ 2341 રૂપિયાથી 3000 રૂપિયા. સાવરકુંડલા 1882 રૂપિયાથી 2940 રૂપિયા. અમરેલી 1981 રૂપિયાથી 2877 રૂપિયા. જામજોધપુર 1911 રૂપિયાથી 3045 રૂપિયા. વિસાવદર 1951 રૂપિયાથી 3033 રૂપિયા. મેંદરડા 1922 રૂપિયાથી 2802 રૂપિયા. હળવદ 1741 રૂપિયાથી 2922 રૂપિયા. બોટાદ 2032 રૂપિયાથી 3045 રૂપિયા. ભાવનગર 1890 રૂપિયાથી 2866 રૂપિયા. જામનગર 2430 રૂપિયાથી 2784 રૂપિયા. કાલાવડ 2575 રૂપિયાથી 3022 રૂપિયા. તો જોઈએ આગળ, વિડીયોમાં બન્યા રહેજો ખેડૂત મિત્રો. જુનાગઢ 2502 રૂપિયાથી 2883 રૂપિયા. બાબરા 2661 રૂપિયાથી 2981 રૂપિયા. મહુવા 1960 રૂપિયાથી 2975 રૂપિયા. જસદણ 1705 રૂપિયાથી 3022 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના કાળા તલના બજાર ભાવ. વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં, જેથી બીજા ખેડૂત મિત્રોને પણ સાચા અને સચોટ ભાવ મળતા રહે. અને તમે ચેનલમાં ન હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરો ભૂલશો નહીં. જય જવાન, જય કિસાન. કોમેન્ટમાં જરૂર.